સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હજારો હિન્દુઓ બાંગ્લાદેશમાં ભાગીને આવ્યા, નાળામાં ઊભા રહીને કરવા લાગ્યા જય શ્રી રામના નારા, ભારતમાં પ્રવેશ માટે કરી વિનંતી. જી હા મિત્રો, બાંગ્લાદેશમાં બળવા અને કટ્ટરપંથીઓના અત્યાચાર બાદ હજારો હિન્દુઓ ભારત આવવાની યોજના બનાવી રહ્યા છે. જોકે સરહદની સુરક્ષા ધ્યાનમાં રાખીને બીએસએફ જવાનો તેમને શાંત કરીને પાછા મોકલવાનો પ્રયાસ કર્યો હતો. આ પછી પણ હજારો હિન્દુઓ નાળામાં ઊભા રહીને વિનંતી કરી રહ્યા છે. બાંગ્લાદેશમાં તખ્ત પલટવાર બાદ લઘુમતી પર અત્યાચારમાં વધારો થયો છે. જી હા મિત્રો, ખાસ કરીને હિન્દુઓ અને તેમના ઘર છોડીને ભારતમાં આશ્રય માટે વિનંતી કરી રહ્યા છે. હજારો હિન્દુઓ નદી, નાળા અને ઝાડીઓમાં ઓટીને ભારતમાં આવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બંગાળમાં કુચ બિહારના શીતલકુચી લગભગ 1000 બાંગ્લાદેશીઓ નાળામાં ઊભા રહીને બીએસએફને વિનંતી કરવા મજબૂર છે. તે સમયે બીએસએફ દેશની સુરક્ષાના પડકારનો પણ સામનો કરે છે. બીએસએફના અધિકારીઓનું કહેવું છે કે અત્યાર સુધી ભારતમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહેલા લોકોનું સૌથી મોટું જૂથ છે. જી હા મિત્રો, સીમાથી 150 યાર્ડ દૂર રહી ઝીરો પોઈન્ટ પર રોક્યા છે. જી હા મિત્રો, બિહારના કશિયારમાં બરુના વિસ્તારમાં પનાથુલ ગામ પર પાસે બાંગ્લાદેશી બોર્ડર પર ઊંચી વાયર લગાવવામાં આવ્યા છે. એક મોટું નાળું પણ છે. બાંગ્લાદેશીઓ ભાગીને આવેલા હજારો લોકો આ નાળામાં ઊભા રહીને અરજી કરવામાં મજબૂર છે. આમાંથી ઘણા લોકો જય શ્રી રામના નારા પણ લગાવી રહ્યા હતા. બીએસએફના જવાનોએ તેમને સીમાની 150 યાર્ડ દૂર ઝીરો પોઈન્ટ પર રોક્યા છે. બીએસએફના જવાનોએ તેમના ઘરે પાછા જવાની અપીલ કરી હતી, પરંતુ કોઈ તૈયાર ન હતું. આ લોકો બાંગ્લાદેશના રંગપુર જિલ્લામાં દોઈ ખાવા અને ગેંદુરીગુરી ગામના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ લેજો. ધન્યવાદ. જય હિન્દ.